ભુજના વાણિયાવાડ બજારમાં જયંતીભાઈ પટેલનો પરિવાર નસ પદ્ધતિથી અદ્ભુત સારવાર કરી રહ્યો છે. કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત અને પરપ્રાંતમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ રોજ નસ પદ્ધતિની સારવાર માટે જયંતીભાઈ પટેલ પાસે આવે છે. દર્દીઓમાં નારાયણ ભગવાનના દર્શન કરવા એ વાત પાટીદારના ગર્ભશ્રીમંત પરિવાર જયંતીભાઈ પટેલ પરિવારે સાર્થક કરી છે. વર્ષોથી નસ પદ્ધતિથી સારવાર કરી રહ્યા છે. ખાસ કરીને માસિક પાંચસોથી વધુ દર્દીઓને તેઓ સારવાર આપી રહ્યા છે. માત્ર તેઓ નહીં પણ તેમના ધર્મપત્ની, તેમના પુત્રવધુ, તેમના પૌત્ર, તેમનો પુત્ર, તમામ લોકો નસ પદ્ધતિથી સારવાર લોકોની કરી અને સેવાના એક મહિમાને ઉજાગર કરી રહ્યા છે. AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા જયંતીભાઈ પટેલ ઉમિયા સ્ટોરવાળાએ જણાવ્યું હતું કે લાંબા સમયથી તેઓ આ સેવાનો યજ્ઞ કરી રહ્યા છે. જરૂર પડીએ ખાસ કરીને દર્દીઓને આયુર્વેદિક દવાનું માર્ગદર્શન આપવામાં આવે છે. માત્ર ને માત્ર નસ પદ્ધતિ કમર, મણકા, ગુડા અને સાયટિકા જેવા દર્દમાં અક્ષીર ઇલાજ હોવાનું તેમને વાત કરી હતી અને વર્ષોથી આ કામ કરી રહ્યા છે. તેમના પરિવારની એના ઉપર કૃપા છે અને ખાસ કરીને કુળદેવી માતાજી ઉમાની કૃપા હોવાના કારણે તેઓ નસ પદ્ધતિથી સારવાર કરે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત અને પરપ્રાંતમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ નસ પદ્ધતિથી સારવાર કરવા માટે ભુજ ખાતે આવી રહ્યા છે અને તેમની સારવારમાં સફળતા.
જય શ્રી કૃષ્ણ. મારું નામ જયંતીભાઈ કે પટેલ, ઉમિયા સ્ટેશનની વાણિયાવાડ. હું છેલ્લે લગભગ માતાજી પાસે અમને ઓગણીસો ને એંસીમાં સ્થાન મળ્યો, ત્યારથી મા પાસે અમે એ વિનંતી કરી, મા તારા ચરણ બેઠા પછી જો આમને આમ જીવન જાય તો નકામું છે. એટલે અમને માની પાસે વાસના કરી, અમને એવું કંઈક શીખવાડો જેથી અમે લોકોનું કલ્યાણ થાય. એટલે અમે પ્રાર્થના માને કીધું કોઈનું સારું થાય તો અહિત ન થવું જોઈએ. એ સમય દરમિયાન માએ અમને બધું શીખવાડ્યું ને આજે અમારી પાસે હજારો દર્દી આવી ગયા છે. મેં ઓગણીસો ને એંસીથી ચાલુ કર્યો છે. અમારી પાસે નાના બાળકોને ઝાડા ઉલટી થાય, ભક્કીઓ પડી આવે, ટોન્સિલથી આવે, માની કૃપાથી બધાને સરસ થઈ જાય છે. મોટાને પેચૂટ પડી આવે, ગુડા દુખતા હોય, કમર દુખતી હોય, એની કોઈ બી તકલીફ, માઇગ્રેન તકલીફ હોય, જૂના શરદી હોય, ટોન્સિલ થઈ ગયા હોય, ટોટલી અમે માની કૃપાથી કરી દઈએ છીએ અને ટોટલી માણસો લગભગ બધા મને સરસ થઈ જ જાય છે. અને મારી પાસે અત્યાર લગી માની કૃપાથી મેં ઓગણીસો ને એંસીમાં શપથ લીધા છે, પાંચ લાખ દર્દી મને ઓકે કરવા છે. પાંચ લાખ મારા દર્દી મારા ભગવાન છે અને હું એને પાંચ લાખ ભગવાનના દર્શન કરીશ. એટલે મેં સંકલ્પ લીધો અને ત્રણ પક્ષીના ચબૂતરા અને બે બજરંગબલીના મંદિર, એ મારી યાત્રા ચાલુ કરી છે. અને ચબૂતરા બની ગયા છે. અત્યારે લગી પહેલો ચબૂતરો મેં ટપકેશ્વરી બનાવ્યો છે માએ, બીજો ચબૂતરો એસવીસી પાસે રામદેવજી મંદિરે ટેકરી ઉપર ત્યાં બનાવ્યો છે. અને ત્રીજો ચબૂતરો અત્યારે લાવાસા સોસાયટી બજરંગબલી મંદિર અને ચબૂતરો બનાવ્યો છે. અને પહેલો જ બજરંગબલી મંદિર રંછવાડી બનાવ્યો છે. આપણે માની કૃપાથી એટલે સુધી યાત્રા પહોંચ્યા છીએ. માની ઈચ્છા હશે તો બધું સારું થઈ જશે એવી મને શ્રદ્ધા વિશ્વાસ છે. અત્યાર સુધી કોઈ પાસે અમે એક પૈસો લીધો નથી, લેશું ને. અમારી ફીસ માત્ર એટલી છે, મા બાપની સેવા કરજો, મા બાપને ભગવાન તરીકે રાખજો તો તમારું કલ્યાણ થશે. સુરદાસ સામે તાલી પાડીને હનુમાનજી બોલજો તો તમારા બધા રોગ ખાય થઈ જશે. અને બે મૂડી પક્ષીને બપોરે બે રોટ ગાય કૂતરાને, સાંજે કીડિયારું, આ અમારી ફીસ છે. અત્યાર સુધી અમે આટલું જ વિનંતી કરી અને અમારા જે દર્દી આવે, દર્દી મારા ભગવાન એને વિનંતી કરીને આટલું કહીએ, બધા જ દર્દી લગભગ રાજી ખુશીથી અત્યાર સુધી. આજના તમે દર્દી કહી દઉં, આજ જો હમણાં હફતલબેન જ આવ્યા તો એમના છોકરાને ટોન્સિલ ને શરદી થઈ ગયો હતો, મસ્ત થઈ ગયો અત્યારે. એને સાહેબની તમારી સામે જો કેવો રમતો છોકરો. પછી અહીંયા દીપ્તિબેન કરીને આવ્યા તો એમના હાથમાં તકલીફ હતી. પછી અમારા મહેશભાઈ સામે જેઠી છે, એમને ઝાડાઉટી થઈ ગયા હતા, એ ભગવાન કૃપાથી એ આવે ને એ દસ મિનિટમાં બરાબર થઈ ગયા. એના પછી સીધી સીધી પ્રવેશી ગણેશનગરમાં રહે છે, વકીલ છે. કાલે જ બેન આવ્યા હતા, પ્રવેશી જાડેજા વકીલ છે, એમના મિસિસ આવ્યા હતા અને એમનો બાબો પણ મસ્ત થઈ ગયો. એટલે આવા અમારી પાસે અનેકો અનેક દર્દી છે. અને અમારા વિજયભાઈને તો ખબર છે કેટલા વર્ષોથી અમે આ સેવા કરી છે. અને ભગવાન કે સાધનો રાખે, બધાને ઈશ્વર સદબુદ્ધિ દે અને બધા સ્વસ્થ રહે, મસ્ત રહે એમ ભગવાન કને પ્રાર્થના કરી છે. અત્યારે જ મને એવા સમાજમાં વિજયભાઈ તો બહુ સારું કામ કરે છે, લોકો ઉપયોગી. પણ મને સમાજમાં વિજયભાઈ સુરતમાં નવી એક ઓફિસ ચાલુ કરવા જઈ રહ્યા છે આમ તકની. તો વિજયભાઈને હું એક પ્રાર્થના કરું છું, વિજયભાઈ તમે જેવું કાર્ય કચ્છમાં કરો એનાથી પણ સરસ કાર્ય કરો, તમારી ખૂબ નામના વધે એવી મા કને હું પ્રાર્થના કરું છું. ઉત્તરોત્તર સ્વસ્થ માતાજી તમને સ્વસ્થ રાખે, મસ્ત રાખે અને સ્વસ્થ થઈને લોકોની સેવા કરો ને લોકોનો અવાજ ઉપર સુધી પહોંચાડો એવી હું તમને ખાસ ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
મારું નામ ડિમ્પલ પાયસ રંગાણી છે. હું મારા છોકરાને જયંતિ બાપા પાસે કાકડા ઉપાડવા લઈ આવું છું. એ પોઈન્ટ દબાવીને કાકડા ઉપાડી આપે છે. તો હરેક દર્દીને કહું છું, વિનંતી કરું છું કે જયંતિ બાપા પાસે આવે કાકડા ઉપાડવા. ઘણું ટાઈમથી કરે છે આ બધું.